નમસ્કાર મિત્રો, તારીખ છે ચાર મે બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઘટાડા ભાવથી વીસથી પચીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે અને એવરેજ બજારમાં ટોન સરેરાશ મજબૂત દેખાઈ રહ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર લાલ ડુંગળીની આવકો હજુ થોડી વધે તેવી સંભાવનાઓ છે, પરંતુ લાલ ડુંગળી અત્યારે સ્ટોકમાં જે વધારો થાય છે, સફેદની આવકો પણ સારી છે અને હજી પંદર દિવસ બાદ આવકો સારી થાય તેવી પણ ધારણાઓ છે. સફેદના ખેડૂતો જે ખરીદી કરી અને વેપારો દ્વારા પણ વ્યાજબી ભાવથી ખરીદી ચાલુ રહી છે તો બજારમાં વધુ ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી. મહુવામાં લાલ ડુંગળીના ચૌદ હજાર કટાના વેપારો હતા અને વીસ કિલોના ડુંગળીના ભાવ નેવું રૂપિયાથી બસો ને છવ્વીસ રૂપિયા જોવા મળ્યા હતા, જ્યારે સફેદ ડુંગળીના બે લાખ કટાના વેપારો સામે બાણું રૂપિયાથી એકસો ને પંચાણું રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.